નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નેમિસ. આજે આપણે વાત કરીને કાળી ચરમી વિશેની. તો કાળી ચરમી છે એ કયા ફૂગથી ફેલાય છે અને એના લક્ષણો શું હોય છે, કઈ દવા કામ કરે છે અને કાળી ચરમીથી ખાસ કરીને ખેડૂત મિત્રોને બહુ એવું લાગે છે કે કાળી ચરમી આવી જાય તો શું થશે, પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ બીવાની જરૂર નથી. અત્યારે ખૂબ સારા ટેકનિકલ આવી ગયા છે તો કાળી ચરમી અટકી જાય છે, એટલો કંઈ પ્રોબ્લેમ આવતો નથી. વધારે પડતો એટેક થયો હોય ત્યારે જ પ્રોબ્લેમ થાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ કાળી ચરમી કયા ફૂગથી થાય છે. તો કાળી ચરમી છે એ અલ્ટરનેરિયા બર્નાસિસ નામની ફૂગથી થાય છે, જેની અંદર આપણે વાત કરીએ તો એક હવા દ્વારા ફેલાય છે અને પાણીના બૂંદ દ્વારા ફેલાય છે. તો જે રીતે હવા ચાલી જાય એ રીતે આગળ આગળ વધતો જાય છે. અને ખાસ કરીને છોડની અંદર વાત કરીએ તો થીપ છે, મોલો મચ્છી છે, જેનો એટેક છોડમાં જે ડેમેજ કરેલું હોય એના દ્વારા શરીર છોડની અંદર પ્રવેશે છે અને આખા છોડને ઇન્ફેક્શન લાગે છે. સૌથી પહેલાં વાત કરીએ તો કે કઈ જગ્યાએ જોવા મળે છે. તો સૌથી પહેલાં આપણે જીરું હોય છે એ એની નાની એવી ડાળી ફૂટી હોય છે અલગ અલગ જીરુંનું, તો ત્યાં એ જોવા મળે છે અને ત્યાંથી આગળ આખા દાણા સુધી પહોંચે છે. એકદમ બદામી કલરના રંગનું દેખાય છે ડાળીમાં. બદામી કલર દેખાતા દેખાતા આખો શ્યામ થઈ જાય છે, બ્લેક કલર, અને આખું જીરું કાળું દેખાવા લાગે છે. તો સૌથી પહેલાં શરૂઆત ત્યાંથી થાય છે. અને ખાસ કરીને સફેદ કપડું હોય એમાં આપણે આમ ઘસશું તો એમાં પણ આખું કાળું થઈ જાય સફેદ કપડું. તો આ એના લક્ષણો છે. હવે વાત કરીએ કે એના માટેની દવા કઈ, તો ઘણી બધી અત્યારના સમયમાં ઘણા બધા ટેકનિકલ એના માટેના છે કે આપણે દવા મારશું તો એનું સારું રિઝલ્ટ મળશે. હવે એમાં સૌથી પહેલાં સામાન્યની દવાની વાત કરીએ તો એમાં એક ખાસ કરીને કોન્ટેક્ટ ફંગીસાઇડ લેવું અને એક સિસ્ટમેટિક લેવું. તો સૌથી પહેલાં આપણું જૂનું ને જાણવું જટાયું છે, તો જટાયું છે એ પંપે 15 લીટર પાણીમાં 30 ગ્રામ નાખીને છંટકાવ કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. એની સાથે સાથે આપણે ટ્રાયસાયક્લાઝોન કે જે ડિસીઝને એ બધું થયું હોય કે થીપ છે, ગળો છે એનો એટેક, તો એમાં એ સારું કંટ્રોલ કરવાનું કામ કરે છે. તો બંને સાથે આપણે છંટકાવ કરવો. અને ખાસ બીજી વાત કરીએ તો એની અંદર પાણી ખૂબ સારું ઉતારવું, 4થી 5 પંપ વીઘે કરજો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે ને ત્યાં ત્યાં અટકી જાય. કોન્ટેક્ટ ફંગીસાઇડ હોય એટલે બીજે ક્યાંય ફેલાવવા ના દે. બીજી દવાની વાત કરીએ તો ટેબુકોનાઝોલ અને એક્ઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ અને સાથે M45 contact ફંગીસાઇડમાં, તો એનું રિઝલ્ટ પણ સારું મળી શકે છે. બીજું વાત કરીએ તો એક્ઝોસ્ટ્રોબિન ને ડેફિકોનાઝોલ એની સાથે ટ્રાયસાયક્લાઝોન એ મિક્સ કરીને આપણે છંટકાવ કરીએ તો પણ સારું રિઝલ્ટ મળે છે. એક્ઝોસ્ટ્રોબિન ને ડેફિકોનાઝોલ એટલે કે એમિસ્ટાર ટોપ આવે છે સિજન્ટાનું, એ કોઈ પણ સારી કંપનીનું આપણે લઈ શકીએ છીએ અને 15 લીટર પાણીમાં 20 ml નાખીને છંટકાવ કરવાનો તો સારું રિઝલ્ટ. પછી બીજું બીએસએફ કંપનીનું આવે છે એક્રોબેટ કમ્પ્લીટ, જેની અંદર મેટીરામ આવે છે અને બીજું ટેકનિકલ આવે છે એ મોરફેલોથીન આવે છે, તો એનું રિઝલ્ટ પણ સારું મળી શકાય. એક કોન્ટેક આવી ગયું, એક સિસ્ટમેટિક, એની અંદર બે ટેકનિકલ આવી ગયા, તો એનું રિઝલ્ટ પણ સારું મળે છે. 50થી 60 ગ્રામ નાખી અને આપણે સ્પ્રે કરશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે બીજી વાત કરીએ તો આપણે જટાયું છે એ લિક્વિડ ફોર્મ્યુલેશનમાં હવે અત્યારના સમયમાં આવવા માંડ્યું છે, તો એની અંદર એક્ઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિન ટેકનિકલ આવે છે, તો કોઈ પણ કંપનીનું એ પણ આપણે વાપરી શકીએ છીએ, એક્ઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાયોનિન. અને એની સાથે સાથે ટ્રાયસાયક્લાઝોન, એ બંને મિક્સ કરીને વાપરો તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. પણ જેમ કીધું એમ કે 4થી 5 પંપ એક વીઘે ઉતારવા ખાસ જરૂરી છે, તો 4થી 5 પંપ એક વીઘે ઉતારજો તો ખૂબ સારું રિઝલ્ટ, એમાં કોઈ એટલી બીવાની કે જરૂર નથી, અટકી જાય છે ને સારા રિઝલ્ટ મળે છે.